ભારતના ચૂંટણી પંચની સૂચના પ્રમાણે હાલમાં વોટર ઇન્ફોર્મેશન સ્લીપનું વિતરણ ઘરે ઘરે જઈને બી દ્વારા થઈ રહ્યું છે આ તબક્કે પોરબંદર ખાતે કમલાબાગની બાજુની એક સોસાયટીમાં અમે બે પ્રજ્ઞાચક્ષુ મતદારો છે એમના ઘરની મુલાકાત લઈ અને ખાસ એમના માટે બ્રેલ લિપિમાં તૈયાર કરવામાં આવેલી વોટર ઇન્ફોર્મેશન સ્લીપનું અમે વિતરણ કર્યું છે અને એમનો પ્રતિભાવ મેળવ્યો છે બે દિવ્યેશભાઈ અને વર્ષાબેન બંને હસબન્ડ હસબન્ડવાઈફ પ્રજ્ઞાચક્ષુ છે દિવ્યેશભાઈ શિક્ષક તરીકે જોબ કરે છે અને દરેક ચૂંટણીમાં આ ઘરના ચારેય મતદારો વર્ષાબેન અને દિવ્યા દિવ્યેશભાઈ અને એમના મધર અને ફાધર એ લોકો અચૂક મતદાન કરે છે અને એમની મારફતે સૌને પ્રેરણા મળે છે એમની અડસ પડોશમાં પણ બધા લોકો મતદાન કરવા માટે જાય છે અને એમને માટેની જે વ્યવસ્થા હતી એમને આજે સમજૂત કર્યા છે બ્રેલ લિપિમાં અમારી સામે જ એમણે વોટર ઇન્ફોર્મેશન સ્લીપ વાંચી અને પોતાના માટેની માહિતી મેળવી છે એમને એમના મતદાન મથકના લોકેશન વગેરેની બધાની ખ્યાલ છે મતદાનનો સમય તારીખ વગેરે પણ એમને ખ્યાલ છે અને એ લોકો અચૂક મતદાન કરે છે અને બધાને પ્રેરણા આપે છે મારી આ બંને આપણા પોરબંદર આ લોકસભા મતવિસ્તારના અને વિધાનસભા મતવિસ્તારના તમામ મતદારોને અપીલ છે કે જો વર્ષાબેન અને દિવ્યેશભાઈ એ લોકો પણ પોતાના મતાધિકારનો દરેક ચૂંટણીમાં અવશ્ય ઉપયોગ કરતા હોય તો આપણે સૌએ પણ એમાંથી પ્રેરણા લઈ અને આપણા મતાધિકારનો અચૂક ઉપયોગ કરવો જોઈએ